તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમારું બધાનું સ્વાગત છે, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો ફરીથી આપણે વીડિયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. આજ હમણાં થોડાક દિવસ થોડોક લેટ આવશે વીડિયો, કારણ કે નેટવર્ક ને આવતું ને એટલે થોડોક વાંધો પડે છે, નકર તો હું વીડિયો ડેલી જ મૂકું. ને આમ જો કપા વીણી નાખ્યો છે એટલો કાંઈક, આમ તો થોડોક જ બાકી છે, કાલમાં તો લગભગ પૂરો થઈ જશે આ કટકો, એવું છે મિત્રો. મેં વિચાર્યું હતું કે આયા થોડોક વિડીયોને ફટાફટ અપલોડ કરીને ઓલું કરી નાખું, થોડેક બનાવી નાખું પહેલાં, પછી પાછી એક દી બે દી મૂકું, એમ પેન્ટિંગમાં રાખું એકાદ બે વીડિયો. લગભગ મેં તો પેન્ટિંગમાં બે મૂકી દીધા છે, કેમ કે એક્સ્ટ્રા વીડિયો રાખીને તો ક્યારેક નેટવર્ક ન આવે તો કામ આવે, કેમ કે રૂટ ફરવું પડે, થોડાક દિવસ આમ કપા વીણવા જવાનું હોય, આમ વીણવા જવાનું હોય, એટલે વીડિયો મૂકવામાં થોડુંક કેવરાવે, નકર તો ડેલી જ વીડિયો મૂકું. આવું છે મિત્રો. તો કાંઈ નહીં, હવે થોડાક વીડિયો થોડાક દિવસ પાછા શરૂઆત કરી દીધી, જ્યાં સુધી નેટવર્ક આવશે ત્યાં સુધી તો હું વીડિયો બનાવ્યા જ કરી, પણ તમારા બધાનો સપોર્ટની જરૂર છે મિત્રો, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો શાનું પી લે, શાનું વાયલા આવે છે શાલી. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે પાછા વીડિયો બનાવવાની શરૂઆત કરી દીધી. એવું ન વિચારતા કે નહીં વીડિયો આવે તો નહીં સપોર્ટ કરે, કાંઈ નહીં, પણ સપોર્ટ કરજો. હાલો ચા પી લઈએ. તો બીજી ઠેલી ભરાઈ ગઈ છે અને જો વાતાવરણ કેવું થઈ ગયું મિત્રો, જો વરસાદ આવ્યો થઈ ગયું લાગે છે. તો ભાઈ જોરદારનું લાગે ને એકદમ, જો ભાઈ વાતાવરણ. ને આ બાજુ અંધાર તો જો આમ જો, આજમાં વરસાદ નો આવે સારું, નકર આ કપાઈ પડ્યો રે. કેમ લાગે તમને? તમારી બાજુ કપા ઓલો કપા હું વરસાદ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. પણ આયા તો વરસાદ આવ્યું થયું છે વાતાવરણ થોડુંક, તો કાંઈ નહીં. તો એ ઠેલીનું ઠેલવે છે બધાય, તો હાલો ઠેલીનું ઠેલવી નાખી, પછી પાછા મળીએ. આપણે પાણી ભરવા આવે છે ને આમ જો પાણી હોત જો વાહ, એકદમ પાણી ખેતરમાં આવું છે. ભલ્યો લાખામાં પાણી કેમ લાગે? આજ વરસાદ આવશે આજમાં? તો કંઈક પાણી વાળે છે, વાદળા થઈ ગયેલા આજ, કેવું મસ્ત વાદળા લાગે. સોની વરસાદ આવશે આજ?
હા હા, આવશે.
આવશે? નો આવે તારું ન કર, વરસાદ કપા વીણો નો પીડ્યો રે. હું હાલો તો કપા વીણો. તો મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને બધા જમવા ભાગ્યા છે. આમ જોવા કે બોલી બે શબ્દ કેમ રે?
સમજો, જો મારું નખ તૂટી ગયું અહીંથી.
નખ તૂટી ગયો અને આમ તો મોઢું તો કેવું થઈ ગયું લાવી રીતે. હા એમ કેમ થયું?
એ તમે
મારો વાક કાઢે આમાં, હું મારો વાક? કપા તો બધા હાથ જ વીણતા, એટલે હવ ના ફરે એમાં હું
એમને તમને ગળું દુખે એમ ગળું દુખે એટલે હું કપા ને
એટલે પણ શરદી થાય તો ગળું દુખે, બધાને દુખે શરદી થાય ત્યારે ગળું, એવું કાંઈ ન હોય તે ન થાય ન દુખે. આ વરસાદ આવે વાતાવરણ થયું હતું પણ ઘડીકમાં ખોવાઈ ગયું હતું, વાતાવરણ પાછું ચોખ્ખું થઈ ગયું હતું, એવું છે.
જો પાછળ બધા મિત્રો આવે છે.
પાછળ બધા આવે છે જમવા ને બધાને પેલા આગળ જાય, કેમ કે હાથ પગ ધોવાનો વારો ન આવે ઘડીક વાગા, એવું છે ને. તો હાલો જમી લઈ મિત્રો, તમે જમી લીધું કોમેન્ટ કરી નાખજો. બીજું આ તો બપોરે કારે બપોરે 1 વાગે ને ક્યારે ભાગી ઈ તો વાટે હોય બધે કે હાલો જમવા. તો હાલો જમી લઈએ. તો અમે હાથ પગ ધોયા તો તમને એક વસ્તુ બતાવો મિત્રો. આ કવો છે ને ખાલી થઈ ગયો, નકર તમને બતા આમાં કેટલા બધા માછલા છે. અત્યારમાં નહીં બતાય, પણ પાણી જરીક ઉપર આવે ત્યારે ઘણા બધા બતાય. કા શું કા ઘણા બધા કવા માછલા, બોલો એવું છે. કબૂતર હે, એક તો ઈંડું છે તો કબૂતરું ના બસા ને એવું છે ને. અહીં સુખ ને ડોકાય તો ખીવડા કાઢે. તો હાથ પગ ધોવે બધા મમ્મીની ને આપણે હાથ પગ ધોઈને ભાગી જમવા, કેમ કે બહુ ભૂખ લાગી ગયા છે આપણને, એવું છે. આ છે કપ્પા પણ વિનાઈ ગયો છે. આ શ્રાવણ છે ને, આ એ રસ્તો છે મારે જવાના ગામમાં, એવું છે. તો મિત્રો હવે પાછું ચાલુ કરી દીધું છે વીડિયો બનાવવાનું. થોડીક શરદી ને એવું થઈ ગયેલું છે એટલે થોડુંક બોલવામાં કેવરાવ, કેમ કે પહેલેથી જ થોડુંક બોલવામાં કેવરાવ છે, નો એવા શબ્દ ક્યારેક બોલાઈ જાય છે, પણ કાંઈ નહીં મિત્રો, શીખી જઈશું. તમારા બધાને સપોર્ટ સારો હશે ત્યારે સપોર્ટ કરતા કરતા રહેજો, બીજું હું તો કાંઈ નહીં મિત્રો, જમી લઈને પછી પાછા મળી. અમે બધે સાપરે ભોગી ગયા ને તો અહીં કપા એક ગાડું ભરાઈ ગયું ને તો અહીં કીપોડા શું કર તુવેર ફોલે છે મિત્રો, એવું છે. તુવેરનું ફળે છે. તો બીજું કાંઈ નહીં, વિડીયોને અહીંયા પૂરો કરી નાખી. આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વીડિયો ત્યાં સુધી મિત્રો રાહ જોતા સુધી બધાને બાય બાય, ટાટા.